માતા, આ ચુડેલ માતા એ અપમાનની મેળવણી મારી સહર છે. વસ્તી ગોળ ગોળમાં ફરે છે તમારા વસ્તીમાં ઘરમાં.
હા મારી, હા.
એ તમારા ઘરમાં 11 ઘરની વસ્તીમાં ફરે છે.
હા મારી, હા. હા મારી. ખળવા, માલીવાડ જયંતિ કાળુ, ગામ ખળવા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર.
ચાલુ કર્યું? હા, હવે એટલે તે ચાલુ કરો તો મારું ચાલુ કરો.
મારી ઘણે રખડી ગયો મારી, થાકી થાકી ગયો, કાંઈ દુઃખ દૂર થતું નથી માં. ઘરમાં શાંતિ નથી માં. તમારા ચરણોમાં આવ્યો મારી માં.
કાકા, શાંતિ રાખો 2 મિનિટ.
માફ કરજો એમ કહી દેજો. અમે ઓળખતા નહીં, ઓળખાણ આપો એમ કહો. તમે જ માફી માંગો તો એનો રસ્તો મળી જશે. હા બા, હા, કદાચ ભૂલથી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરી દેજો એમ કહો.
દીકરા,
અરે કાળી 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 નો એકો કાળી
તે તારી ભૂલ કરી છે. હું તારો રામાપીર છું. હા, તે ભૂલ કરી દીકરા, તે ભૂલ કરી એટલે તારી બૈરીને આવું રામાપીર જ રમું હું. તે કેમ ભૂલ કરી દીકરા?
રણુસા વાળો છે, પોકરણ ગઢ વાળો છે.
હું રામાપીર છું, રામાપીર. દીકરા, તે ભૂલ કરી.
માફી માંગો રડો,
હવે નહીં કરું એમ કહી દો.
રામાપીર હું, રણુજા વાળો, રણુજા
હવે નહીં કરું.
હવે નહીં કરું,
વાળો રામાપીર છું,
માફી માંગો એલા, માફી માંગ, રડ ખોડમ લઈને રડ તો માફ કરશે, નકર હાય પેલું તારો ઘોડા પર ચડીને આવ્યો માર્યો.
રણુજા વાળો રામાપીર. દીકરા, તે ભૂલ કરી હતી.
નહીં કરું.
રડ રડ થોડુંક રડી લે.
તું ભૂલ કરે છે દીકરા, નહીં ભૂલ કરે હે, ભૂલ કરે હે દીકરા.
દેવી, દેવી, બહુ ગુસ્સો ના કરો, ધીમે ધીમે.
બસ બસ, હું તો સોરું થાય તમારે પર ના બને.
રામાપીર છું, નામ પાડું બધા વડતરા ભૂતળાના, અને હું રામાપીર રમો.
હા, ઓ માફ કરજો,
એને ભૂલ કરી. હા, એટલે એની બૈરીને મેં હે ને બીમાર જ રાખી,
માફ કરવું પડે.
હા,
એટલે દાડો ને હાજી થવા દો એમ.
એ જો
હું રામા પીર હું.
જો તમને જરીકે પસ્તાવો થાય છે દેવની ભૂલો કરીને, ના આ તો જેમ ફરતા એમ જ ફરા. તો અમને શું ભૂલ પડે, અમને ક્યાં ફરક પડે? દેવને એક શબ્દ વાગ્યો ના તો સમજી લેજો તીર અંદર ઘૂસી ગયું, સમજી લેજો પારો પાર. એવી માતાઓ સી, દેવ સી એ. બરાબર?
ભક્તિ કરે ને તે ફીટ ભક્તિ કરવાની એમ ભૂલી નહીં જવાનું મને. હા, તો હું ખુદ જતો રે પાછો.
એવા રણુજાના પીર છે, આનંદ કરાવે છે, દેવ છે, મજા કરાવે છે તમને. હે ભાઈ, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. થોડું ખોલી નાખો હવે, તમે કહેતા હતો આવ ખોલું તમારી પેઢીનું પટાનું.
હા મારી.
આ તો અમે જતું તો અમે હતું, બધું થાય છે. આજ તો માતા એ છે, હજી ખતરનાક માતા છે, હજુ તો લાવું છું, કઈ વાંધો નહીં. અરે અરે, હું તો માતા એવું કહું છું.
હટ!
અરે અરે માતાની હું એવું કહું છું, માતા
ઓણત્રી ઓણત્રી, હા, ઓણત્રી, હા, ચુડવેલ ચુડવેલ.
ચુડવેલ માતા એટલે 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 વાદીની માતા.
હા, આ બધું મેં એનો જીવ લેવા હારું બધું કર્યું. હા, દીકરીનો.
વાહ, ખમા મારી.
હા હા.
અરે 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 તમારા વસ્તીની, અરે અરે તમારા ખમાની પેઢી, મખાની પેઢી, મખો મખો. અરે અરે
ધન છે મારી, ધન છે માં, ધન છે.
એ પેઢી છું અને જીતા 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 જીતા.
હા હા મારી હા.
અને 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 ગંગજી ગંગજી ગંગજી.
હા હા મારી. મારી.
ખમા મારી, ખમા.
હા મારી.
અરે તમારા ગોમ છોટે તો થોડો ઘરની આગળ વાદીઓનો ગોમ છે.
હા
વાદીની વસ્તી માતા છું.
મારી.
ખમા મારી માં, વાહ વાહ, ધન છે માં.
એક ચુડેલ માતા, આ ચુડેલ માતા એ અપમાનની મેળવણી મારી સહ છે. વસ્તી ગોળ ગોળમાં ફરે છે તમારા વસ્તીમાં ઘરમાં, એ તમારા ઘરમાં 11 ઘરની વસ્તીમાં ફરે છે માતા.
હા મારી હા. હા મારી હા. હા મારી.
વાહ રે માં, ધન.
માફી મોગી લો, માફી મોગી લો, ચુડવેલ તો રાજી કરો છો માતા.
હા, એ માફી માંગી લો.
ક્ષમા કરો માં, ક્ષમા કરો, ભીડ પડી બાપ માફ કરો, આજ માફ કરો માં. તમે માફ નહીં કરો તો અમને કોણ કરશે? એક વખત અમને ક્ષમા કરો માં, બીજી વખત માફ ના કરીશ, પણ એક વખત મને અવસરાલમાં આનંદ ઉજવવાનો
ખમા માં.
મારી માં હારા ગણા માં.
અવસરાલમાં અનેક અવસરાલમાં તૈયાર.
માફી માંગી લો.
હા મારી માં
માફ કર દે એક વખત માં, દીકરો શું તારા ખોરે લઈ લે, મને ભય ના પાડે, મને લોકો ભય પાડે તો લોકો મને મારશે એમ કહી દો, ખાલી ખોરાક હાલ દેશે તમને.
ખમા માં ખમા. હા ખમા માં ખમા.
તમને બોલતા જ નહીં આવડતું તો હું શું કરું?
હા છે મારી માં.
બરાબર છે ને?
હા માં હા.
બોલતા જ નહીં આવતું તો શું કરું માતા?
હા માં માં.
બાકી બોલવામાં જ બધા વખાશે અને બોલવામાં બધા ડખાશે
એ માં, મને તમે તારી લો મારી માં, મને તારી લો
ખરો માં.
ભાઈ, બરાબર છે?
મારી માં.
હા માં.
હવે એ રાજી થઈ ગઈ. વધતામો વધતામો હું તમારી કુળદેવી માતા એટલે કાળકા,
હા માં.
હા માં.
ખમા માં.
હું તમારી કાળકા માતા છું,
હા માં.
ખમા મારી માં.
હું મહાકાળી છું તમારી.
ધન છે માં.
હા માં.
કદાચ હું આ ખોરી હશે તો હું આ લાવી હશે, તમારા દુઃખનો ભાગ ખોરી લાવી.
ખમા ખમા મારી માં.
બાપુ તમે થાકી ગયા, તમે ફરી ફરી થાકી ગયા, ખરસા દાપો આલી આલીને થાકી ગયા ગોડાઓ, પણ એ ક્યારે હારી નહીં પડી ક્યારે કોહરી પડી ના, પણ હવે ખબર છે કે માં છે
હા મારી.
ખમા માં.
માં.
મારી જગત જનની છે. તો માં ને દીકરો ને માં ને માં દીકરીને માં લાડ કરતા હોય એમ લાડ કરીને તમારા દુઃખનો અંત લાવતા હોય.
ખમા માં. હા માં માં માં. હા છે મારી માં.
બાકી તમે ઘણું બધું કરી નાખ્યું તારી ને બધાને બોલાયા, દરેક ભુવાઓ બોલાયા, એથી હું તો માતા કહું છું વાદીને તેડ્યા હતા.
કોનું કર્યું માં? ઘણા. હા માં. હા માં.
હાચો.
બરાબર છે? પણ કશું થયું?
ના.
એટલે હું કાળકા કાળકા ને કાળકા
ખમા મારી માં.
હા મારી.
ખમા માં. ધન છે માં.
સોકી નાખી દીધો, સોકીનો ઠેકાણો ના પડે.
હા માં.
હે સોકીઓ બહાર બેઠી બધી જગ્યાએ સોકીઓ ડબાઈ, અંદર ખાલી બહાર ખાલી ઉપર, ઓહો હો.
હા માં. હા માં, સાચું મારી.
ખમા માં.
હે બધું ટ્રાય કરી દીધું, નારિયેળ લબડાઈ જોયો, એમાંય રાગ ના આવ્યો.
સાચું. હા માં. હા મારી.
હાચો માં.
હા.
રતિભાઈ એમાંય રાગ ના આવ્યો.
ખમા માં.
ના આવ્યો માં.
બરાબર છે? એક વખત ઘોડોય કાપી જોયો ને મેં ડાબી જોયો તોય રાગ ના આવ્યો.
હાચો. ધન છે માં.
આટલા મનુષ્ય અજાણા અને આટલી ખતરનાક માતા, પૂરા ભારતમાં ની વર્લ્ડમાં ભારે પડી માતા, ડેન્જર ઝોન મહાકાળી.
હા માં માં. ખમા ખમા. ખમા. અરે માં ધન છે માં.
મેં કીધું તું મારો વિડીયો જોઈને આવો, તમને હું આનંદ હું કરાવીશ,
ખરો માં.
હા મારી.
ખુશ તમને રાખીશ, મારું કામ જ આનંદ કરાવવાનું તમને.
ખરો માં. ખરો માં.
હા મારી.
અને તમે દીકરા ભૂલા પડ્યા, રસ્તો ભૂલા પડ્યા, તો એ રસ્તેથી આ રસ્તે લાવવાની મારી જવાબદારી.
ખરો મારી માં.
હા
હે રણુજા વાળા પીર રામદેવ પીર નો વધામણો એટલો સરસ કરજો, કરજો, ફૂલ ચોખાની તૈયારી કરજો, ફોટો એના હાથમાં રાખજો, એના હાથમાં મોટો ફોટો આલજો, રામદેવજીનો ફોટો લાઇટિંગ વાળો લાવો, જે લાવો, આખું ઘર પણ એ પેલા પવિત્ર જોઈએ.
ખરો માં. હા માં. હા માં. હા
મને કેવું જોઈએ?
હા માં. હા
આખું ઘર પવિત્ર જોઈએ. આખા ઘરમાં ગાયનું ગંગાજળ દૂધ બધું છાંટી નાખો, ઘર ધોઈ નાખો, કશું બધું ધોઈ જશે હું માતા કહું.
માં.
માંસ મટન દારૂ બધું બંધ કરી દો અને રણુજાના પીર એને વધાઈ લો, મને કાળકાને વધાવો અને ચૂડવેલો માતાને કહે માં તું આઈ જા હેડ, મારી પર કૃપા કરી દે. જા
હા મારી.
બરાબર છે?
ખમા મારી.
હા, એટલે દરેક દેવ થાય તમારી પર કૃપા.
હા માં.
અને નારિયેળો કઈ મુંડા બુડા બાંધેલા હોય ઘરમાં તોડી નાખો, લીમડી બીમડી બધો લેબો હોય તો તોડી નાખો, પાણીમાં જતો કરજો. બરાબર? ઘરમાં કશું રહેવું જોઈએ?
ખરો માં.
આવો ચોખ્ખી ભક્તિ જોઈએ મને.
હા માં.
કેવી? સાંજ સવાર આરતી થાય અને દરેક આરતીનો આનંદ માણે, મજા આવે.
હા માં માં. ખમા માં.
બરાબર છે? એ ભગવાન આનંદ ખુશ રહો, અનામના આશીર્વાદ આલે.
ખરું માં, ખરું.
બરાબર છે? એવી ભક્તિ કરાય.
ખરું માં.
બરાબર? ચાય જવાની જરૂર નહીં. પણ દીકરા એ પેલા તળિયાનો વ્યવહાર હાચવજે,
હા માં, થઈ ગયું માં.
100% દરેકને આવી જશે.
તળિયું હાચવજે, કારણ કે તળિયું નહીં હાચવું તો મને ખબર છે કે ત્યાં અપરાધ થયેલા છે.
હા માં.
શેના? ગોગા ગોગા નાગણ ગોગા ગોગાના નાગણના હત્યા થયેલી છે જગ્યાએ. બરાબર છે?
હા માળી. હા માળી.
એટલે તમારી મોટી મૂર્ખામણી છે, એટલે દેવ ક્રોધમાં છે. એટલે તમને દેવ આ બાજુ મારે, આ બાજુ મારે, એટલે ઢોલ છે બે બાજુ વાગે.
ખરું માં. હા માં. હા માં.
બરાબર છે? ઢોલ જેવા છો તમે, એટલે બે બાજુ વાગાડે.
વગાડે માં માં.
દેવને તો મજા આવે. બરાબર? દેવને તો ઢોલનું કે તમે ઢોલ છો, તમે તો ઈફાઈ વાગ છે ને ઈફાઈ વાગ છે.
હા માં માં માં.
દેવને તો સારું જ લાગે, વાગે તો ખરું ને.
હા છે.
ખોખરું તો થઈ નહીં, ખોખરું થઈ તાન મિલ દે.
ખરું માં. હા માં, ખરી વાત છે માં.
બરાબર ને?
હા માળી.
હા માં.
તો ગોગા નાગર નાગિન ના મોટા અપરાધ છે.
હા માં.
માં તમારી હત્યા અપરાધ કર્યા, બાપ માફ કરજે માં. દર દર સોમવારે શંકર ભગવાનના મંદિરે જઈને દૂધ ચડાવીશું. ભગવાન તમારા સર પર માથા ઉપર પણ અમને ક્ષમા કરજો.
હા માળી.
બરાબર છે?
હા માળી.
અને બને તો એક નાગ મને ચડાવી દેજો, મને ચડાવી દેજો.
હા માળી.
હા માં.
બરાબર? નાગ ને નાગિન નો ફોટો મને આલી જજો, ખાલી મને ચડાવી દેજો. બરાબર? અને આ ફૂલનો હાર ને લેતા આવજો.
હા માં.
હા માળી.
ખમા માં.
બરાબર? આટલું કામ કરો. હા, અને આવતા જતા રહેજો.
હા માળી.
બરાબર છે? એવું નહીં કે આજ ભક્તિનો સારા હાથમાં દીધો કે તમે શીખી ગયા.
હા માળી.
બરાબર છે? આજે તો સમય લે છે તમારે તો વરહો વીતી જશે
હા માં માં, ખરી વાત છે માં.
તો હજી પૂરું થઈ જાય.
એ હા માં, કરો.
કદાચ શીખતે શીખતે પૂરું થઈ જાય.
હા માં માં માં.
નજીક આવીને ખાવા મળે તો ખુશ.
સાચી વાત છે મારી માં, અંતર્યામી છો ને માં. જગદંબા મહામાયા છો માં.
વાત સાચી. હારું રામ.
રામ રામ મારી.